બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર એરોમા સર્કલની ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે સરકાર દ્વારા પાલનપુરની ફરતે ચોવીસ કિલોમીટરથી વધુ લાંબો બાયપાસ મંજૂર કર્યો છે અને ત્યારબાદ ગઈકાલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બાયપાસનું ખાતમુહૂર્ત કર્યું, પરંતુ આ બાયપાસને લઈને ખેડૂતોનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. ખોડલા ગામના ખેડૂતો એકત્રિત થઈને ખેડૂતનું પૂતળું બનાવી જૂતાનો હાર પહેરાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને ખેડૂતોને પૂરતા ભાવ ન આપી સરકાર વિકાસને નામે ખેડૂતોનો વિનાશ કરતી હોવાના આક્ષેપો સાથે ચૂંટણીનો બહિષ્કાર કરી ચીમકીઓ પણ ઉચ્ચારી છે.
આ ખોડલા ગામના બાયપાસ જે નીકળવાનો છે એનો એકથી પંદર ક્રમ નંબરમાં સાઠ મીટર અને એક પંદરથી એક એકતાલીસ સર્વે નંબર સુધી સો મીટર કરવામાં આવ્યો. એ અન્યાય એક ચોખ્ખો ડિહેર હતો. બીજા ખેડૂતને કે કોઈ જમીન અમારી જે જે લઈ લીધી છે એ નીચા ભાવમાં લીધી છે અને બાજુમાં ચડોતરના ગામમાં નજીક અડીને એમાં ભાવ ઊંચા છે, તો હવે આ ખેડૂતોને અમારે દુરુપયોગ કરી અને કાલે એને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું તો અમારો અવોર્ડ જાહેર નહીં કર્યો અને બાકી પડ્યો અને એને ખાતમુહૂર્ત કરી દીધું.
હવે બે ચાર વર્ષથી ચાલતું હતું. અમે ખેડૂતો દરેક જગ્યાએ સરકારમાં રજૂઆત કરી, પણ સરકારે અમારી રજૂઆત સાંભળી નહીં. અમે મુખ્ય મંત્રી પાસે ભૂપેન્દ્ર પટેલ પાસે અમે બે ત્રણ વખત મિટિંગો કરી. એમને કીધું કે યાર, તમે ખેડૂતોને પૂરેપૂરું હું વળતર અપાવીશ, કહો તો અમે બાયપાસ બંધ કરી અને બ્રિજ બનાવવાની શક્યતા કરીશું. છતાં એમને કાલે ખાતમુહૂર્ત કર્યું અને અમારી ખેડૂતોની કોઈ અરજના સાંભળી નહીં. જ્યારે દરેક ગામમાં કોઈ પાંચ લાખથી ભાવ ચાલુ કર્યા વીઘાના, તે દસ લાખ સુધીના ભાવ ચૂકવણા, એ ભાવ પૂરતા અમને ખેડૂતોને પોહાતા નથી. બજાર પ્રમાણે કરોડોના ભાવ ચાલે છે. એ ખેડૂત બે વીઘાની જમીન જે જતી રહી, એક ખેડૂત પેમાલ થઈને રખડતો થઈ ગયો. જ્યારે ભાજપ સરકાર એમ કહે છે કે ખેડૂત તો જગતનો તાત, પણ આ વિકાસ નથી, ખેડૂતને પેમાલ મૂકવાનો એક વિકાસ થઈ રહ્યો છે.
લોકશાહીની ઢબે અમે પ્રદર્શન કરી રહ્યા છે. આજે ખેડૂતોનું પૂતળું અહીંયા સામે ઊભું કર્યું છે, જેનો અમને યોગ્ય રીતે કોઈ ન્યાય નથી મળ્યો. કાલે જે બાયપાસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું તેમાં સરકાર વિકાસ કરી રહી છે, પણ સામે સામે ખેડૂતોનો વિનાશ થઈ ગયો છે. આપણે જોવા મળે છે કે જે દસથી રૂપિયાથી અને પચાસ રૂપિયા સુધીનો આ પંદર ગામોમાં પૈસા ચૂકવવામાં ફૂટે આપવામાં આવેલા છે. જે અત્યારે અમારી માંગ છેકથી એ હતી કે તમે વિકાસના કામ કરો, પણ અમને એકચ્યુઅલી અમને ઘર વિહાણા અને જમીન વિહાણા મત કરો, અમારી આજીવિકા છીનવો મત. આજીવિકા છીનવી હોય તો તમે અમે અમને માર્કેટ પ્રાઇસથી પૈસા ચૂકવો. જેમને અમને દસથી પચાસ રૂપિયાના ફૂટના ભાવે પંદર ગામોમાં અલગ અલગ રૂપિયા ચૂકવી અને એમને ચૂકવણું કર્યું છે. જે અમારી મોંઘી મૂલી જમીન છે, જેની જમીનની અત્યારે માર્કેટ પ્રાઇસ વીઘે એટલે બે કરોડથી પાંચ કરોડનો ભાવ ચાલી રહ્યો છે. આ જમીન એમને ખાલી માત્ર ને માત્ર દસ રૂપિયાથી પચાસ રૂપિયાના ફૂટે ભાવે ચૂકવણું કરેલું છે.
અમારા ખેડૂતોનો એ મુખ્ય મુદ્દો છે કે કાલે જે ખાતમુહૂર્ત કર્યું મુખ્યમંત્રીના હસ્તે, તે ખોડલા ગામને બાકાત રાખી અને ખોડલાથી અલગ રાખી અને એમને ખાતમુહૂર્ત કરી દીધું છે. ખોડલાનું હજુ કાર્યવાહી બાકી છે હોવા છતાં પણ એમને ખાતમુહૂર્ત કરી દીધું છે. છતાં ખોડલાને કહેવાય કે સંકલનમાં લીધા સિવાય જે ખોડલાના ખેડૂતોની માંગ છે એ માંગ માટે ખેડૂતો અત્યારે એકઠા થયા છે. અમારી મેન મુખ્ય માંગ એ છે કે અમારા ગામનો જે ઊંચામાં ઊંચો દસ્તાવેજ થયો છે તે અમે રજૂ કર્યો છે. માંગ છે અમારી પહેલી. બીજી માંગ એ છે કે જે સાઠ મીટર અને સો મીટરની જે ખેડૂતોની મતભેદના કરી છે વચ્ચે એક જ ગામમાં, તે એક થવી જોઈએ.
અમારી જમીનો છીનવી લીધી, અમારી રોજીરોટી છીનવી લીધી, છતાં પણ ગઈકાલે ખાતમુહૂર્ત થયું. લોકશાહી દેશમાં લોકશાહી દેશમાં લોકોની અવગણના કરી, ખેડૂતોની અવગણના કરી. અમે આ દિવસ સુધી શાંતિપૂર્ શાંતિપૂર્વક આંદોલનો કર્યા, શાંતિપૂર્વક રજૂઆતો કરી, છતાં પણ સરકારી તંત્રે અમારી વાતો સાંભળી નથી. બીજું કે અમે લોકોએ થોડા દિવસ અગાઉ ચૂંટણી બહિષ્કાર કર્યો. ચૂંટણી બહિષ્કારને પણ નહિવત ગણી અને અમારા આક્રોશને અમારા આક્રોશને અવગણી અને ગઈકાલે ખાતમુહૂર્ત કર્યું, જે બાબત ખૂબ જ ગંભીર અને દુઃખનીય બાબત છે. કારણ કે ખેડૂતોને સરકારી તંત્ર સરકારી તંત્ર કોઈ પણ રીતે ગણતું નથી. અને બીજું કે ચૂંટણી બહિષ્કારનો અમારા મુદ્દાને કોઈ રાજકીય પક્ષે પણ સાથ આપ્યો નથી અને ખેડૂતોને કોઈ પણ રાજકીય પક્ષ, એટલે કે સત્તા પક્ષ, વિપક્ષ કે અપક્ષ, કોઈએ પણ આ દિવસ સુધી સૂર પુરાવ્યો નથી.
દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.